કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેનો જે પ્રશ્ન બેંક છે તેના મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ તમારી આ પરીક્ષા છે, જેના કુલ ગુણ છે પચીસ. ચાલો તો શરૂ કરીએ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની, ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, રક્ષાબંધનના દિવસે સૌએ દિવ્યેશ બનાવેલી રાખડીઓ જ ખરીદી, તો સાચું. બીજું, રક્ષાબંધનના દિવસે દિવ્યેશની આંખોમાં હરખના આંસુ આવ્યા, તો ખોટું. સિંહણે બકરીના બચ્ચાને બકરાના મેળામાં જતા રહેવા જણાવ્યું, તો સાચું. દિવ્યેશ અભ્યાસમાં હોશિયાર હતો, તો સાચું. અને વનમાં સિંહણ શિકારની શોધમાં ફરતી હતી, તો ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, સિંહણ પોતે ઉછરેલા બકરાને ખાલી જગ્યા કહેતી, તો મોટિયો. બીજું, ખાલી જગ્યા મોટા મોટા વૃક્ષોને ઉખાડી નાખે તેવા હોય, તો જવાબ આવશે હાથી. ત્રીજું, દિવ્યેશે પર્યાવરણના શિક્ષક માટે ખાલી જગ્યાની રાખડી બનાવેલી, તો જવાબ આવશે ચણોઠી. બકરીનું બચ્ચું સિંહણને ધાવીને ખાલી જગ્યા થઈ ગયું હતું, તો હષ્ટપુષ્ટ. દિવ્યેશે ખાલી જગ્યાની પટ્ટીઓથી રાખડીઓનું બોક્સ બનાવેલું, તો જવાબ આવશે કુલ્ફી. મિત્રો, ધોરણ ચારની જે ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર તમને અહીંયા આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. તો પહેલું આવશે મેઘધનુષ, બીજું છે સંયમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, જેના કુલ બે માર્ક છે. પહેલું, હવે તું ડાહ્યો થઈને બકરાના ટોળામાં ચાલ્યો જા, તો આ વાક્ય સિંહણ બોલે છે. તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો, તો આ વાક્ય મોટિયો બોલે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોમાંથી એક એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, સિંહ વનમાં હતાશ થઈ કેમ બેઠો હતો? તો સિંહ શિકારની શોધમાં વનમાં ફરી રહ્યો હતો, પરંતુ કોઈ પ્રાણી ન દેખાતા તે હતાશ થઈને બેઠો હતો. બીજું, તહેવારોના દિવસમાં દિવ્યેશ શું શું કરતો? તહેવારોના દિવસમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુઓ બનાવી વેચતો. ત્રીજું, દિવ્યેશ કઈ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો? તો દિવ્યેશ ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. બંને બચ્ચા સાથે સાથે શું કરતા? તો બંને બચ્ચા સાથે સાથે દૂધ પીતા, સાથે સાથે રમતા અને આનંદ કરતા. દિવ્યેશે રાખડીઓનું બોક્સ શાનાથી બનાવેલું હતું? તો દિવ્યેશે રાખડીઓનું બોક્સ કુલ્ફીઓની પટ્ટીથી બનાવેલું હતું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ છ માર્ક્સ. એમાં પહેલો સવાલ, તહેવારોના દિવસોમાં દિવ્યેશ શું શું બનાવી વેચતો? તહેવારોના દિવસોમાં દિવ્યેશ હાથ બનાવટની અવનવી વસ્તુઓ બનાવી વેચતો. તે છીપલામાંથી હાર, બુટ્ટી અને ઝાંઝર તથા દિવાલો શોભાવે તેવા કાથીકામના ચિત્રો બનાવતો. તે તૂટેલી બંગડીઓમાંથી તોરણ તેમજ કુલ્ફીની પટ્ટીઓમાંથી વિમાન, ઘર, હોડી વગેરે બનાવી રંગોના છાંટણાથી સજાવી વેચતો. બીજો સવાલ, સિંહણે જેનું નામ મોટિયો અને કોનું નામ નાનિયો રાખ્યું હતું, શા માટે? સિંહણે બકરીના બચ્ચાનું નામ મોટિયો રાખ્યું હતું, કારણ કે તે સિંહણને ધાવીને હષ્ટપુષ્ટ થઈ ગયું હતું. તેની આગળ સિંહણનું બચ્ચું નાનું લાગતું હતું, તેથી તેનું નામ નાનિયું રાખ્યું. ત્રીજો સવાલ, દિવ્યેશ કેવા ઘરમાં રહેતો હતો? તો દિવ્યેશનું ઘર ઝૂંપડીઓના વિસ્તારમાં હતું. તે કાણા પડેલા જૂના પતરા, લાકડા, પ્લાસ્ટિકની થેલીઓ, કોથળા અને કાપડથી બનેલા ઝૂંપડામાં રહેતો હતો. સિંહનું બચ્ચું કોની સામે ઘુરકવા લાગ્યું? મોટિયાએ તેને શું કહ્યું? તો સિંહનું બચ્ચું હાથીઓની સામે ઘુરકવા લાગ્યું. મોટિયાએ તેને કહ્યું, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખાડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું ગજું શું? માટે ઓ નાનિયો, પાછો ફર. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ ચારની જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ.